દહેજ ખાતે બાડમેરા સમાજ દ્વારા તુલસી વિવાહનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. રથયાત્રા, શોભાયાત્રા અને ભજન કીર્તનથી ગુંજી ઉઠ્યું ગામ. દહેજ ગામ ખાતે બાડમેર સમાજના સૌજન્યથી ભવ્ય તુલસી વિવાહ મહોત્સવનું આયોજન ધાર્મિક ઉત્સાહ અને ભક્તિભાવ સાથે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગ્રામજનો, સગા સંબંધીઓ તથા આસપાસના વિસ્તારના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગામમાં આ પ્રસંગે ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. કાર્યક્રમની શરૂઆત શ્રી રામ મંદિરથી પાલખી સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવાથી થઈ હતી. શોભાયાત્રામાં સુંદર રીતે સજાવટ કરાયેલા રથમાં મૂર્તિઓ વિરાજમાન કરાવવામાં આવી હતી. ગામના મુખ્ય માર્ગો પરથી નીકળેલી આ યાત્રામાં ભક્તોએ ભજન કીર્તન કરતા ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્ત્રી, પુરુષ, યુવા તેમજ વડીલો સૌએ એકસાથે ભક્તિભાવથી પ્રસંગમાં ભાગ લીધો હતો. સમગ્ર શોભાયાત્રા દરમિયાન જય શ્રી રામના જય ઘોષો ગુંજી ઉઠ્યા હતા. યાત્રા બાદ તુલસી વિવાહનો મુખ્ય કાર્યક્રમ વૈદિક વિધિ પ્રમાણે સંપન્ન કરાયો. પૂજારી શ્રીના માર્ગદર્શન હેઠળ મંત્રોચ્ચાર સાથે લગ્ન વિધિવત રીતે કરવામાં આવી હતી. અનેક ભક્તો આ તુલસી વિવાહમાં જોડાયા હતા અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા. સાંજે સામૈયું તથા મોસાળાના કાર્યક્રમનું પણ સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું. બાડમેરા સમાજના યુવાનો અને વડીલોની એકતા, સૌજન્ય અને શ્રદ્ધાભાવના કારણે આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો. રથયાત્રા અને તુલસી વિવાહ જેવા ધાર્મિક કાર્યક્રમોથી દહેજ ગામના વાતાવરણમાં ભક્તિ અને આનંદનો સમન્વય જોવા મળ્યો હતો. આ પ્રસંગે સમાજના આગેવાનો, ગામના સરપંચ તથા વિવિધ ધાર્મિક સંગઠનોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. અંતે આરતી અને પ્રસાદ વિતરણ સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો. Reporter Mehul Parmar, BN news Gujarati, Dahej.
આજરોજ તારીખ 4/11/2025ના રોજ સોની બાડમેરા પરિવાર હસમુખલાલ બાબુલાલજી તરફથી તુલસી વિવાહનું આયોજન રાખવામાં આવેલ છે. તે ગ્રામના સમસ્ત ગ્રામજનો અને સબના સહકારથી આજે તુલસી વિવાહનું આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થઈ.
વચ્ચે પૂછ કરવાની.
આજરોજ સમસ્ત ગ્રામજનો તરફથી ભાવભક્તિનું, અરે, ભાવભર્યું વાતાવરણ ઊભું થયેલ છે. એમાં આજે સૌનો સાથ સહકારથી અને ભક્તિમય ભાવથી આયોજન પૂર્ણ થયું.
માહોલ